For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
તો આખરે સમગ્ર ગુજરાતમાં જેનો ઇંતજાર હતો, દાહોદ અને ભરૂચ લોકસભા સીટની જો વાત કરવામાં આવે તો હાલ ભરૂચમાં શેરખાન પઠાણને ઓફિશિયલી કોંગ્રેસ દ્વારા કેન્ડિડેટ તરીકે જાહેર કરવામાં આવે છે અને ટૂંક સમયમાં તેઓ નામાંકન કરવા કલેક્ટર ઓફિસ ખાતે પ્રયાણ કરશે.
અનેક તર્ક વિતર્ક વચ્ચે આજે છેલ્લા દિવસે ભરૂચ લોકસભા માટે માઇનોરિટીને ટિકિટ આપવાનું કોંગ્રેસ દ્વારા નક્કી કરાતા છેવટે કોંગ્રેસના યુવા નેતા શેરખાન પઠાણને ટિકિટ આપવામાં આવતા એમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ભરૂચ બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર કોણની અટકળો વચ્ચે લઘુમતી ઉમેદવારને જ ટિકિટ મળવી જોઈએ તેવા દાવાઓ થતા યુથ કોંગ્રેસના પ્રમુખ શેરખાન પઠાણ, વાગરા વિધાનસભા બેઠક ઉપર નજીવા મતોથી હારેલા સુલેમાન પટેલ અને આમોદના મોહમ્મદ કાકુજી જેવા દાવેદારો સપાટી પર આવ્યા છે. આખરે કોંગ્રેસ મોવડી મંડળે પોતાના ઉમેદવાર ઊભો રાખવાનું નક્કી કરી યુથ કોંગ્રેસ પ્રમુખ અને યુવા આગેવાન એવા શેરખાન પઠાણ પર પસંદગીનો કળશ ઢોળતા ભરૂચ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ ખેલાશે. આજે મહુડી મંડળે પસંદગીની મહોર મારતા ફટાકડા ફોડી રેલી યોજીને શેરખાન પઠાણે એમનું નામાંકન દાખલ કર્યું હતું. હવે આદિવાસી નેતા વચ્ચે એક માઇનોરિટી ઉમેદવાર કોંગ્રેસ દ્વારા ઉતારતા ત્રિપાંખીયો જંગ છેડાયો છે. નોંધનીય છે કે ભરૂચ લોકસભા વિસ્તારમાં આદિવાસી વોટ બેંક બાદ માઇનોરિટીની સંખ્યા પણ છે, ત્યારે જોવું રહ્યું જનતા શું જનાદેશ આપે છે.
અમારી સાથે જોયા છે શેરખાન પઠાણ. શેરખાન પઠાણ સાથે વાત કરું. શેરભાઈ, શું લાગે છે, સમીકરણો શું હશે? તમને કેન્ડિડેટ તરીકે જાહેર કરવામાં આવે છે, શું રણનીતિ હશે, કયા પ્રશ્નો લઈને જનતાની વચમાં જશો?
કોંગ્રેસ ભરૂચ લોકસભાની અંદર કોંગ્રેસની વિચારધારાને લઈને અમે આખી લોકસભામાં જવાના છે. જે બેરોજગારીનો મુદ્દો છે, સૌથી મોટો ભરૂચ લોકસભાની અંદર જે યુવાનો બેરોજગાર છે, જે નોકરીઓ નથી મળતી તે મુદ્દાને લઈને, ખાસ કરીને ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા, મહિલાઓની સુરક્ષા નથી, ત્યારે તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમારી આખી કોંગ્રેસ સમિતિની સાથે રહીને અમે ભરૂચ લોકસભાની અંદર ગામે ગામ જઈને કોંગ્રેસનો વિજય ચોક્કસ થવાનો છે અને ચોક્કસ વિજય થવાનો છે.
બે આદિવાસી નેતાઓ તમારી સામે એક ચુનૌતીપૂર્ણ છે, એક છોટુભાઈ વસાવા અને એક મનસુખભાઈ વસાવા. આ ચુનૌતી કેટલી રહેશે તમારી સાથે? કયો કયો એવો પાસો હશે કે આદિવાસી પ્રજાને આપ આકર્ષી શકશો?
ચોક્કસ બે આદિવાસી ઉમેદવાર છે. મને ચોક્કસ મારી આદિવાસી પ્રજા પર, મને તમામ લોકો પર મને ચોક્કસ વિશ્વાસ છે. વર્ષોથી હું ટ્રાઇબલમાં રહું છું, નેત્રંગ ગામમાં તમામ લોકો, તમામ સમાજના લોકો મારી સાથે જોડાયેલા છે અને સૌથી સારામાં સારી લીડ અને તમામ સમાજ મારી સાથે જોડાયેલો છે અને તમામ લોકો આજે પણ મારા નેત્રંગ, ડેડિયાપાડા, સાગબારા અને વાલિયા ઝઘડિયાથી લોકો ફોર્મ ભરવા માટે પણ મોટી સંખ્યામાં કાર્યકરો પણ આવેલા છે, આગેવાનો પણ આવેલા છે. ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે તમામ સમાજ અને સારામાં સારી લીડ અમને આ બે વિધાનસભાની અંદર મળવાની છે.
તો આ હતા શેરખાન પઠાણ, જેમનું કહેવું છે કે તમામ આગેવાનો, તમામ સમાજને સાથે લઈને ચાલીશું અને ચોક્કસ એમને જીતની ક્યાંક ને ક્યાંક આશા બતાવી છે. સહયોગી દીપક ચૌહાણ સાથે વસીમ મલેક, Connect Gujarat, ભરૂચ.